અમદાવાદમાં ખ્યાતિ નામે હોસ્પિટલ, મફતમાં સારવાર કરીશું, મેડિકલ કેમ્પ કરીશું, નિદાન કરીશું એમ કરીને કડી પાસેના એક ગામમાં જાય છે અને પછી નંદાસણમાંથી જ્યારે લોકોને લઈને આવે છે ત્યારે એમાંથી સાત લોકોના જબરદસ્તી ઓપરેશન કરી નાખે છે. એમાં આરોગ્ય વિભાગે તપાસ કરી છે અને એમણે જે કહ્યું છે એ સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગઈકાલ સુધીનો સમય હતો ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ, સંચાલક અને બાકીના ડોક્ટર્સની પાસે કે એ જવાબદારી માથા પર સ્વીકારીને, થોડી શરમ રાખીને, પોતાની સાવે સાવ નિર્લજ્જતા અને ધંધો કરવાની વૃત્તિ બાજુ પર મૂકીને માણસ બનીને, ડોક્ટર અને દેવને ઈશ્વરને ભગવાન જવા દો, માત્ર માણસ બનીને જવાબ આપે, એમણે ન આપ્યો. રાજ્યના આરોગ્ય વિભાગે કહ્યું છે કે જ્યારે આરોગ્યની ટીમે તપાસ કરી ત્યારે ખબર પડી કે જે 7 વ્યક્તિઓના ઓપરેશન કર્યા એમને ઓપરેશનની જરૂર નહોતી. સામાન્ય હાલતા ચાલતા ફરતા માણસોને હોસ્પિટલમાં ઉઠાવીને લાવો, ઓપરેશન થિયેટરમાં નાખી દો, જબરદસ્તી સ્ટેન્ટ મૂકી દો, બે માણસો મરી જાય અને પછી તમે એવું કહો જરૂર નહોતીને ઓપરેશન કરવામાં આવ્યા. આવું કરી રહ્યા છે. આ રાજ્યમાં ખબર નહીં આવી કેટલી હોસ્પિટલ હશે અને એવા કેટલા પોતાની માનવતા બાજુ પર ગીરવે મૂકીને આવતા ડોક્ટરો હશે. એમના ઘરમાં મા બાપ નહીં હોય? એ વૃદ્ધોની સાથે એવું વર્તન કરી રહ્યા છે જેમાં એમને માણસ નથી દેખાતા, એમના પેશન્ટ નથી દેખાતા, એમના ગ્રાહક દેખાય છે. એમને એવું લાગે છે કે આ લોકોને લઈ આવો, ઉઠાવી લો, ઓપરેશન કરી નાખો, ધડાધડ પરવાનગીઓ લઈ આવો અને શરૂ કરી દો. બિલ્ડર છે, બિલ્ડરે હોસ્પિટલ ખરીદીને આ ધંધા શરૂ કર્યા છે. એ લોકો જ્યારે આ કરે છે ત્યારે એ સમાજમાં કેટલું મોટું પાપ પોતાના માથે લઈ રહ્યા છે એની કલ્પના નથી કરતા. રાજ્યના આરોગ્ય વિભાગે કોઈને બચાવવાની જગ્યાએ સ્પષ્ટ રીતે તપાસમાં કહી દીધું છે કે 7 એવા માણસોના ઓપરેશન કરાયા જેમના ઓપરેશન નહોતા થવા જોઈતા. હોસ્પિટલને તાળા લાગશે એ કન્ફર્મ છે. ડોક્ટરોએ જેમણે આ કર્યું એ જેલમાં જશે એ વાત પણ 100% કન્ફર્મ છે. આમાં કોઈ છૂટી જશે એ વાતની સંભાવના હું દૂર દૂર સુધી નથી જોઈ રહી. પ્રશ્ન એ છે કે રોકાશે આ? હવે ફરીથી કોઈ હોસ્પિટલ મેડિકલ કેમ્પના નામે આ નહીં કરે એની શું ખબર, શું ખાતરી આપણી પાસે? હવે કોઈ પણ હોસ્પિટલ એની સામે એની પાસે આવેલા પેશન્ટને રૂપિયા ખંખેરી નાખવાનું મશીન નહીં સમજે એની શું ગેરંટી છે? ડૉક્ટર દાનવ નહીં બને એની શું ગેરંટી છે? જેના પર ભરોસો કરીને જાય છે એ આટલો મોટો રાક્ષસ સાબિત નહીં થાય એની શું ગેરંટી છે? કમનસીબે કોઈ ગેરંટી નથી. સારામાં સારી યોજનાની પથારી ફેરવતા રાક્ષસોને આવડે છે. કોઈ પણ માણસને રસ્તા પર આ રીતે લાવતા, રજડાવતા અને મારતા એમને આવડે છે. આ લોકોને એમના પૈસા સિવાય કશું જ નથી દેખાતું. સરકારની એક યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એનો હેતુ કે નાનામાં નાના અને છેવાડાના માણસ સુધી પણ સારવાર પહોંચે. સરકાર 10 લાખ રૂપિયા આપે જરૂર પડે તો.
નહીં કે એમને ઉઠાવીને ઓપરેશનો કરવા માંડો, ઢીંચણો બદલી નાખો ને સ્ટેન્ટ મૂકી દો ને આ ઓપરેશન કરી નાખો. કેટલા લોકોના આમ ઓપરેશન કરી નાખ્યા હશે આ લોકોએ. એના પછી એ ગામમાં જેટલા લોકો ગયા એ લોકોએ ખ્યાતિ હોસ્પિટલના કારસ્તાન કયા. કોઈએ કહ્યું કે પગમાં વાગ્યું હતું ને હૃદયનું ઓપરેશન કરી નાખ્યું, કોઈએ કહ્યું આંખોનો ચેકઅપ કરાવવાનો હતો ને હાર્ટનું ઓપરેશન કરી નાખ્યું. આ લોકો માણસોની ચીરફાડ કરતા સહેજ પણ ડરતા નથી. એમની નીચે કામ કરતા ડોક્ટરોએ માનવતા ક્યાં મૂકી હતી? પેલો જે હોસ્પિટલનો માલિક છે તો બિલ્ડર છે, ચલો આપણે એવું સમજીએ કે એ જેમ કન્સ્ટ્રક્શન સાઇટને જેમ જોતો હોય, પોતાના રિયલ એસ્ટેટના બિઝનેસને જેમ જોતો હોય, એમ એ માણસને ગ્રાહક ગણતો હોય. પણ ડૉક્ટર, એપ્રન પહેરો છો ને તમે, તો સફેદ કોટ પહેરો છો ને, આ જેટલા દર્દીઓ આવતા હશે એમને તો એવું લાગતું હશે કે મફતમાં અમારી અહીંયા સારવાર થવાની છે. એ તો તમને ઈશ્વર માનતા હતા, તમે તો શૈતાનથી એ ખરાબ નીકળ્યા, નીચ નીકળ્યા. રાજ્યનો આરોગ્ય વિભાગ જ્યારે આ કહી રહ્યો છે ત્યારે આનાથી દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ શું હોઈ શકે? આરોગ્ય વિભાગના સચિવે પણ આના વિશે વાત કરી છે, સાંભળીએ.
એમની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે. એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવેલ છે. તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી 19 વ્યક્તિઓને પરમ દિવસે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. 19 પૈકી 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. 7 વ્યક્તિઓને અમારા દ્વારા, જે પૈકી 2 વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડોક્ટરોએ એ તમામ કેસ પેપર્સનું રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં. તપાસ સમિતિએ પણ ત્યારે કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી, એટલા માટે રાતના 10 વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે 2 ઇસમોના મૃત્યુ થયા છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે. તપાસ અહેવાલ ધ્યાને લઈને માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણય લીધા છે. એક, ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમજેવાયમાંથી ડીએમ પેનલ કરી છે, ડીબાર કર્યા છે એમને. બે, આ હોસ્પિટલના માલિક જે હોય, અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે. ત્રણ, આજે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમજેવાય અન્વયે અન્ય કોઈ પણ જગ્યાએ એ માન્ય ડૉક્ટર તરીકે ગણવામાં આવશે નહીં. ચાર, જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ 105 કે જે culpable homicide not amounting to murder છે, તેના નીચે કલમ 105 નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત culpable homicide not amounting to murder અને કલમ 336 અને કલમ 61 ક્રિમિનલ કોન્સ્પિરસી, એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે રાજ્ય સરકાર તરફથી. આ ઉપરાંત જે ઓપરેટિંગ ડોક્ટર્સ છે એમના વિરુદ્ધ પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ અમે તપાસ રિપોર્ટ સાથે યોગ્ય એક્શન માટે દરખાસ્ત કરીશું.
અપેક્ષા માત્ર આ રાજ્યના આ પ્રોફેશન સાથે સંકળાયેલા માણસો પાસેથી એટલી છે કે તમે એટલી નીચતા પર ન પહોંચી જાઓ કે તમને ઈશ્વર છોડો, લોકો માણસ ગણવાનું ભૂલી જાય. ઓલરેડી બદનામ થયેલા છે બહુ બધા પ્રોફેશન. પોલીસ પર જનતા ભરોસો નથી કરતી, પત્રકારો પર જનતા ભરોસો નથી કરતી. આ પ્રકારના વ્યવસાયો ગર્તામાં છે. વકીલો પર પણ જનતા બહુ જલ્દી સરળતાથી એટલો ભરોસો નથી કરી રહી. ડૉક્ટર એ શ્રેણીમાં અને લાઇનમાં શું કામ આવી રહ્યા છે? ડૉક્ટર પછી શિક્ષક એ દિશામાં શું કામ જઈ રહ્યા છે? પોલીસ અને પત્રકારોની સ્થિતિ તો જુઓ. ગમે તેટલી ઈમાનદારીથી મહેનત કરીએ, લોકોનો ભરોસો મેળવવો બહુ અઘરો પડી જાય છે, કેમ કે અમારી આસપાસના માણસોએ એવા ધંધા કરી રાખ્યા છે. પોલીસની હાલત પરથી તો સમજો, પત્રકારોની સ્થિતિ પરથી તો સમજો કે ડૉક્ટરોએ આ દિશામાં ન જવું જોઈએ અને જો કોઈ જઈ રહ્યું છે તેને રોકવું જોઈએ. મેડિકલ એસોસિએશને જો કે એમની પાસેથી જવાબ માંગ્યો છે, પણ એના પછી આ લોકોની મદદમાં કોઈ ન આવી જાય. ગમે તેવા સગા કેમ નથી તમારા, તમે યાદ રાખજો કે તો તમને માણસ નહીં, પેશન્ટ નહીં, ગ્રાહક ગણે છે, પૈસા ખંખેરવાનું મશીન સમજે છે. આશા રાખીએ કે ગુજરાતના નાગરિકો એટલા સંવેદનશીલ બને, ડૉક્ટર એટલા સંવેદનશીલ બને કે જીવતા જાગતા માણસોને લાશ બનાવીને ઘરે ન મોકલે. નમસ્કાર.